Karjan નગરપાલિકામાં પ્રમુખ ઉપપ્રમુખની વરણી કરાઈ. karjan નગરપાલિકાની અઠ્યાવીસ બેઠકો માટે યોજાયેલી સામાન્ય ચૂંટણીમાં ઓગણીસ બેઠકો પર ભાજપે વિજય મેળવ્યો હતો. ચૂંટણી બાદ પ્રમુખ ઉપપ્રમુખ માટેની જિલ્લા ભાજપા દ્વારા સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. ગત રોજ ભાજપા પાર્લામેન્ટરીની મળેલી બેઠક બાદ પ્રમુખ ઉપપ્રમુખની પસંદગીનો કળશ karjan nagarpalika માટે પ્રમુખ તરીકે ઇલાબા અટાલિયા, ઉપપ્રમુખ માટે જયેશભાઈના માથે ઢોળવામાં આવ્યો છે. આજ રોજ karjan નગરપાલિકાની સામાન્ય સભા યોજાઈ હતી, જેમાં પ્રમુખ ઉપપ્રમુખની વરણી કરવામાં આવી
આજરોજ
નગરપાલિકાની પ્રમુખ ઉપપ્રમુખની વરણી, શું કહેશો?
હતી.
પ્રમુખ તરીકે તમારી વરણી.
આજરોજ નગરપાલિકા ઉપપ્રમુખની અને પ્રમુખની ચૂંટણી હતી, એનું આયોજન હતું અને મને મદન મોઢવાડિયા અને મારા ધારાસભ્ય અને જિલ્લા પ્રમુખે અને પાટીલ સાહેબે મને નેટર આપીને પ્રમુખ બનાવી, એનો હું આભાર માનું છું.
સતત બીજી વખત આપ પ્રમુખ બનો, શું કહેશો?
બીજી વખત હું પ્રમુખ બનું છું.
પણ શું કહેશો?
બસ પબ્લિકની સાથે રહીશ ને કામ કરીશ, વિકાસ કરીશ.
મતદારોનો જે વિશ્વાસ તમે પર મૂક્યો છે, મતદારોનો વિશ્વાસ પર કેટલા ખરા ઉતરશો તમે?
આ વિશ્વાસ પૂરેપૂરો આપીશ અને
કહેવામાં આવે કે નગરપાલિકાની અંદર વોટર લોગિંગની સમસ્યા, ગટર ઉભરાવાની સમસ્યા છે, તો તમારા શાસન દરમિયાન તમે શું કરશો હવે?
બધું જ કરીશ કામને, બધી સમસ્યા કરીશ પબ્લિકની.
એના પ્રમુખનો આપ બીજી સતત બીજી વખત ઉપપ્રમુખનો કળશ દોડ્યો, શું કહેશો?
બીજી વખત ઉપપ્રમુખનું પદ.
મને આ ત્રીજી વખત ઉપપ્રમુખ બનાવવામાં આવ્યા છે અને પ્રદેશના આપણું મોવડી મંડળ સી આર પાટીલ સાહેબ, રત્નાકરજી મહામંત્રી શ્રી અને આપણા જિલ્લાનું મોવડી મંડળ, જિલ્લા પ્રમુખ સતીશભાઈ, બધા મહામંત્રી અને ધારાસભ્ય શ્રી અક્ષયભાઈ પટેલ, આ બધાના સહયોગથી જ્યારે મને ઉપપ્રમુખની જવાબદારી સોંપવામાં આવી છે, તો મેં આગળ પણ જે રીતના કામ કરતો એ રીતના સતત વિકાસના કામને અવિરત ચાલુ રાખીશ. ભારતીય જનતા પાર્ટીનું ધ્યેય છે સૌનો સાથ સૌનો વિકાસ, અને એ અમે આગળ વધારીશું અને કરજણનગરની દરેક સમસ્યાને અમે બધા ભેગા થઈને, હું ઉપપ્રમુખ તરીકે, અમારા ઇલાબા પ્રમુખ તરીકે, કારોબારી ચેરમેન તરીકે જ્યારે ભૂપેન્દ્રભાઈ શાહ છે અને અમારી આખી ટીમ છે, બધા થઈને કરજણના નગરનો વિકાસ સુદૃઢ અને સારી રીતના કરીશું.
પ્રમુખ સાહેબ, શું કહેશો?
ગટરનું કામ ચાલુ જ છે, સબસિડરી ડ્રેનેજ ચાલુ છે. સૌ પહેલાં જ્યારે ગટર લાઇન મંજૂર થઈ હતી સરકારશ્રીમાંથી, તે વખતે જૂના બજાર નવા બજારને ભેગું કરવામાં આવ્યું હતું અને એક જ પમ્પિંગ સ્ટેશન પર લોડ પડતો હતો, એટલે અમે સબસિડરી ડ્રેનેજ મંજૂર કરાવી અને એનું કામ ચાલુ છે. એટલે બંનેના જૂના બજાર નવા બજારના પમ્પિંગ સ્ટેશનનું કામ અલગ થશે, એટલે સારી રીતના ગટર ઉભરાવાના પ્રોબ્લેમ હવે રહે નહીં અને પાણી ભરાવાના પણ પ્રશ્નો રહેશે નહીં.
ઉપપ્રમુખ
કહેવાય છે કે જયેશભાઈ, જે રીતે ચોમાસાની અંદર તમે જોયું છે ઉપપ્રમુખ તરીકેની દશા કે કરજણ નગરની અંદર વોટર વોટર લોગિંગની જે સમસ્યા છે, તો ચાલુ વર્ષે હવે તમારું ફરીથી તમે ઉપપ્રમુખ તરીકે ચૂંટાયા છો, શું કાર્યવાહી કરશો એની બાબતે?
એના માટે અમે શરૂઆતમાં જ રિચાર્જ બોર કરાવી દીધા છે. જે જે જગ્યાએ વોટર લોગિંગના પ્રોબ્લેમ છે ત્યાં રિચાર્જ બોર થઈ ગયા છે અને અત્યારે અમને સરકાર તરફથી એક સક્શન મશીન આપવામાં આવ્યું છે, એનાથી અમે વરસાદી લાઈનો અને ગટરની લાઈનો સાફ કરાવી રહ્યા છે અને ચોક્કસ આ વર્ષે રિઝલ્ટ મળશે, વોટર લોગિંગના પ્રોબ્લેમ રહેશે નહીં.
નગર.
સૌથી પહેલાં પહેલું પગલું તો કરજણ નગરમાં જે બે વર્ષથી વહીવટદારનું શાસન હતું, એટલે જે વિકાસના કામો કદાચ અટકેલા હશે એને અમે પહેલાં શરૂઆત કરીને આગળ વધારીશું.
તમારી વખતનો જે ઢોર ડબ્બો હતો એ ઢોર ડબ્બો ધૂળ ખાઈ રહ્યો છે, તો શું ફરી ધૂળમાં પકડમાંથી નીકળશે એ ડબ્બો?
ચોક્કસ પ્રજાના પ્રશ્નો, દરેક પ્રશ્નોનો અમે હલ કરીશું.